તો ગાઈસ, મમ્મી તો બેઠી ને આ છોકરા જોડે. જો ગાઈસ, ગામડે આવી ગયા. ગામડે ઘણા ટાઈમે ગામડે આવ્યા નહીં મમ્મી? ચલો દાડા આજ તો આય હીરા આવી જઈ નહીં રા.
ઘણા
જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Good morning. મમ્મીને જો
ગરમ થઈ જાય હમણાં હાલ જ.
મમ્મી કરી હા
આવું ક્યાં ખબર હે? પથરા ગરમ કરી આલજે ગા માટે. છે એવું હોય? કેમ ના હોય હેડ?
લસણ ફોલી લસણ.
હા, લસણ ફોલું છું જો.
હા,
હા, દેખાડ કી. હેલો.
બ્લોગ શૂટિંગ છે.
હા, થઈ ગયો ગરમ.
હવે પથરા ગરમ કરજે.
પથરા ગરમ કરી દે.
આવી ગયા અત્યારે પડશે. અત્યારે એવા એવા અત્યારે મેં ટેટા ફોડવાઈ.
ઓય લા, ઓય લા, આ તો મેલા એલા ટેટા ફોડવાના આયા હે ભાઈ.
લસણ ફોલી. હા,
ચટણી બનાવી છે અત્યારમાં નાસ્તા માટે.
એવું.
ચંપલ લા લા લા.
જો ગાઈસ, ઇન્જેક્શન આવ્યા ને ઇન્જેક્શન લગાવવું. ચંપલ મેક મેક કરો ને ત્યાં તો ઉભો રે ઉભો રે, ઇન્જેક્શન લગાવવું આજ તો ઇન્જેક્શન
ભૈયા મોબાઈલ લઈને આયેલા. અરે ભૈયા,
લે. ચમ ચોય મોબાઈલ લાવે તું? ઇન્જેક્શન લગાવું ઇન્જેક્શન. હા, આડી જો. મમ્મી તો બેસી રહી એમને
લકાનો મોબાઈલ લઈને આવ્યો હું.
આવ્યો વ્યા.
બગાડ દઈએ મોબાઈલ લાય. ના બગાડ દે તો મમ્મી નો. હા, આ સાચી બેન, અરે મોબાઈલ લઈને આવ્યો.
તો ગાઈસ, મમ્મી તો બેઠી ને આ છોકરા જોડે હરી ચડી જઈ ને મેં બેહી રહ્યો. ઊભો થયો.
આવા જીવ ઉતરી ગયો આના.
હરી ઉતરી ને એમાં રમવા માંડ્યો. નાટિકા રીચ ચડી ને બેસી રહ્યો તો. તો ગાઈસ, અમે જઈએ મમ્મી બધા ઘરે ને મમ્મી મમ્મી બધા અમે ઘરે જઈએ. મમ્મી કોઈ કેવું
આ કોઈ કેવું નહીં. ઠંડી વાય છે,
હો ભાઈ?
ઠંડી વાય છે.
એવું મમ્મી કે ઠંડી વાય, અમે જઈએ ઘરે જઈએ. અત્યારે તો ઠંડી વાય પણ માપની માપની વાય, એટલી બધી નહીં વાતી તો વધારે વાય. તો ગાઈસ, નજારો. ગામડે આવી ગયા. ગામડે ઘણા ટાઈમે ગામડે આવ્યા નહીં મમ્મી? ચલો દાડા આજ તો આય.
ઘણા
હા, ખાસા દા થઈ ગયા. જો ગાઈસ, પતંગ ચગા.
ગામડે ખાસો ટાઈમ બાઈક તો એમને ચાલુ રાખ્યું, જવું છે સાસરે, બાઈક ચાલુ રાખ્યું. તમારા ગામડાનું ઘર બતાવી દઈએ એક ફર નહીં મમ્મી? અને બ્લોગમાં બતાવીએ જ છીએ. હવે એલસીડી એમાં કોઈ જોતું જ નહીં, એમની ટોકિંગ પડી મેં નહીં. ઘર ખોલી દીધું, મમ્મી ઘર બર સાફ કરશે એટલે કે અમે આવી જઈએ,
હું પોતું મારું એટલે આવી ગયું.
એ કે અમે આવી જઈએ. હા જઈએ સાસરે. એટલે બાઈક તો ચાલુ ચાલુ રાખ્યું,
હું પોતું મારું,
હું તો બધું મારી દેતા.
હું આવું પોતું મારું કહું હોત.
હવે હીરા આવી જઈ નહીં રા ઘરમાં જઈ આવી. હવે જઈએ ઊંઝા નહીં તો બોલી જઈએ, બોલવાનું બધું બોલવાનું ભૂલી જઈ.
હો. હા, નહીં બોલી હતી, શરદી થઈ ગયો એટલે.
હા હા, બરફ ખાધો ને કાલે એટલે તું એ તાણ
બરફ નહીં ખાતો. કને ખાતો બરફ?
તું એ
અમે ભેગા થવા આવ્યા છીએ વખત. આ તો રવિવાર હા, ઘેર રોટલા ખાઈને હોય આયા ભેગો થવા.
એવું હમ
ના બારે તો હોય આયા
ગામડેથી ગામડે ત્યારે ગામડે જ છીએ.
ગમડેથી ઊંઝાથી આવ્યો.
હા
પેલા આમાં પેલા રહ્યા જો.
ઊંઝાથી ગોબડે આયા.
મારા વિચાર છે, કીધું ઊંઝાજી આવું, બધો ભેગો થઈ આવું.
હમ
મને મને ભેગો થવા ખેતરમાં આવ્યો.
એવું
હા, આવજો તમે.
હા.
વગડે.
આખું બાઈક કર્યું
હવે હિલાય હમણાં ઝટકે સુવર એમાં એવો ને.
ના. જો અમે તો આવી ગયા ઊંઝા, આપણે બાઈક પડ્યું તો ઊંઝા મારા. હા ને મમ્મી ચોકમ બે રહી હે. મમ્મી તો મારે બહાર બેસી ખુરશી ભાઈ આમ મોઢા તો ઓમ બેસી જવાનું એવું છે રીતના બહાર બેસી હતી.
થાક લાગ્યું એમનામ
હા હિરલ આ
કિલો લાવી ગયા તો અમારે
તો હિરલ આવી જઈ. મમ્મી આજુ ખવડાવશે હિરલ?
તો ખવડાવશે.
હા કઈ હિરલ ખવડાવશે આપણે?
હમ તો ખવડાવશે આપણને તો
હા
હું કોઈ ખવડાવ નહીં.
આપણો અમે ખાવાનું નહીં.
મમ્મી પૈસા વાળી પાર્ટી યાર ને પૈસા તો ઘણા હિતા જોડે.
ચોથી પૈસા આવે? હું જ ખાલી હું જ કહું કે મારા ભાઈ કોક ખવડાવશે.
એ મમ્મી મમ્મી એ મમ્મી આપણે બધા આટલો ઉજળો નહીં તમે દેખાય.
એટલું મેલે.
એ તો સમજવાળા સમજી ગયા હજી નહીં. મમ્મી જો આપણે મમ્મી જો મમ્મી જો મમ્મી જો તારું તારું મોઢું જો, એનું મોઢું જો.
મસ્ત મારા સોરીનું મસ્ત
એવું?
મમ્મી મોઢા પર ના વાગે.
હીરા સગન જવાના?
હમ પકોડી ખાવા.
હા, ચલો ભૈયા ખાવા એમ તો કે
દસ રૂપિયાની.
દસ રૂપિયાની.
ચાલે રૂપિયા ખાવાની હેડ.
હા, નકા તો આપણે ગાય જઈએ દસ રૂપિયા પકોડી ખાઈએ તો દસ રૂપિયા પેટ્રોલ બળે. જો આજ તો નવો પાવર બેગ લાવ્યો. આજ તો મમ્મી લઈ આપી પાવર બેગ. નહીં મમ્મી? ના, અડધો
તાર મમ્મી લઈ આલે તાન કાને તમે તો આલે આ
અડધા મમ્મીના ને અડધા પપ્પાના.
તે પપ્પા અડધા લઈ આલે, આ તો અડધા મેં લઈ આલે.
પણ જો મમ્મી લઈ આપી અડધા દૂધ લાવવાનું, અડધા મમ્મી આપે ને અડધા પપ્પા આપે હો.
લેજે દૂધ લઈ આવતી હતી તને.
એવું અડધામાં પપ્પા આપી કોઈ. મમ્મી આપે સો રૂપિયા વાપરવા નહીં, પણ વાપરવાના નહીં, દૂધ લાવવાનું. હા, નખા આપણને એમાં નહીં મળે કોઈ. વાપરી દઈએ તો લાવો બે રૂપિયા.
હવે હવે આટી આવી જાય, આટી આવી જાય.
જો
હવે
હું લે
જો મમ્મી તો રોટલીઓ કરી જાય. હા ને મમ્મી
હો
ને વાત તો પપ્પા ખા બેસી જાય વહેલા વહેલા.
ભૂખ લાગી ગઈ.
એવું?
તો હાલ ગાડીમાં નહીં આવેલો, બપોરે ખાધું જ નહીં.
હમ ભૂખ લાગી છે.
ચાલ
આજ તો પપ્પા ફેવરેટ શાક આ પાછું બટાકા વટાણા.
એટલે જ થઈ હતી માટે ત્યાં એ જ્યાં દાણું કિલો બટાકા વટાણા લીધા.
કઈ ના પાયા તો નહીં. હમ યા ખાવા બેસી જઈ તો વાર.
આપણે બીજું બીજું બધું ખાધું.
હારો.
હા, તમ વાર ખબર પપ્પા હું ખાઈ ના ખબર?
પકોડી.
હા, એ તો વાર. આજ તો પપ્પા તમે બાજુમાં રહીને ખવડાવો.
ના પપ્પા, મારે ખાવું છે, હું ખાઈ લઈએ.
ના ચાલો
ચાલો.
મમ્મી, ચાલો મમ્મી.
એક તો રોજ ખાવાનું ખાય ને પછી.
Mummy good night.
Good night.
તું ઊંઘ આવી તું?
Over.
હા, ચમ હસી? પપ્પા good night.
Good night.
Hira good night.
Good night.
Hmm good night. Blog કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી. કોમેન્ટમાં જણાવજો.